નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ અને તમને આનાથી વાકેફ કરતો રહીશ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જેમ તમે ટાઇટલમાં જોયું તેમ જ્ઞાન સહાયકોને સોંપવામાં આવતી કામગીરી વિશે માહિતી મેળવવાના છીએ. તેમજ શું કામગીરી છે એ પ્રાથમિકમાં જે ઉમેદવારો છે એમને પણ સોંપવામાં આવશે અથવા નહીં, એના વિશે પણ આપણે ચર્ચા કરવાની છે, બરાબર? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તમે અહીં નીચે જોઈ શકો છો, અહીં એક ઓફિશિયલ પરિપત્ર જે છે આપવામાં આવ્યો છે. આ ઓફિશિયલ પરિપત્રની જો વાત કરીએ તો આ ઓફિશિયલ પરિપત્ર જે છે એ તમામ જે શાળાઓના આચાર્યશ્રીઓ હોય છે, જિલ્લાઓની અંદર કાર્યરત હોય છે, એમને છે તો આ પરિપત્ર સોંપવામાં આવ્યો છે એમના પોતપોતાના જિલ્લાના શિક્ષણ અધિકારીઓ દ્વારા, બરાબર ને? તો અહીં વાત કરીએ આ ઓફિશિયલ પરિપત્રની, તે ઓફિશિયલ પરિપત્રમાં જો વિષયની વાત કરીએ તો વિષયમાં એવું લખવામાં આવ્યું છે કે માર્ચ 2024ની ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા માટે જ્ઞાન સહાયકોનો ઉપયોગ કરવા બાબત. જો મિત્રો, માર્ચ 2024ની અંદર ધોરણ 12 અને ધોરણ 10ની જે છે બોર્ડની પરીક્ષા આવી રહી છે, તો એ બોર્ડની પરીક્ષાની અંદર જ્ઞાન સહાયકોનો કેવી રીતે ઉપયોગ કરી શકાય એના સંદર્ભે આ જે પરિપત્ર છે એ બહાર પાડવામાં આવ્યો છે અને તમામ આચાર્યશ્રીઓને જે છે તો મોકલવામાં આવ્યો છે પોતપોતાના જિલ્લાઓમાં. તો મિત્રો, હવે જો વાત કરીએ આમાં શું આપ્યું છે, તો ઉપરોક્ત વિષય અને સંદર્ભ પત્ર અન્વયે જણાવવાનું કે માર્ચ 2024ની ધોરણ 10ની અને ધોરણ 12 બોર્ડની પરીક્ષાઓ તારીખ 11/3/2024ના રોજ શરૂ કરવામાં જઈ રહી છે અથવા થવા જઈ રહી છે. અને પરીક્ષાની કામગીરી જેવી કે ખંડ નિરીક્ષક, જો મિત્રો ખંડ નિરીક્ષક જે એક્ઝામિનર હોય છે, એક્ઝામિનર, બરાબર? પહેલી વાત કરીએ તો એક્ઝામિનર તરીકે જ્ઞાન સહાયકનો ઉપયોગ કરવાના છે. તેમજ બીજી વાત કરીએ તો મૂલ્યાંકનકારની, બરાબર, મૂલ્યાંકનકારની કામગીરી જ્ઞાન સહાયકોને પણ સોંપવામાં આવવાની છે, આ વાત કરવામાં આવી છે. બીજી વાત કરીએ તો મૂલ્યાંકનકાર તરીકે પહેલી વાત ખંડ નિરીક્ષક જે એક્ઝામિનર હોય છે એના તરીકે જ્ઞાન સહાયકોનો ઉપયોગ કરવાના છીએ. તેમજ મૂલ્યાંકનકારની જેમ કે પ્રશ્નપત્ર ચેક કરવા માટે પણ એનો ઉપયોગ થઈ શકે છે. જેમ કે ઉત્તરવહીઓ જે આપવામાં આવે છે ધોરણ 10 12ના ઉમેદવારની, એના માટે પણ છે તો આ કામગીરી એમને સોંપવામાં આવી શકે છે, એવું આ પરિપત્રની અંદર જાહેર કરવામાં આવ્યું છે, બરાબર ને? તો મિત્રો, આ હતું પરિપત્ર જેના અંદર જ્ઞાન સહાયકોને જે આગામી સોંપવામાં આવનારી જે કામગીરી છે એના બાબતે છે તો તમામ જિલ્લાઓની અંદર છે તો આ પરિપત્ર પોતપોતાના જિલ્લાના આચાર્યોને છે તો મોકલી આપવામાં આવે છે એમના શિક્ષણ અધિકારીઓ દ્વારા. એ જ રીતે મિત્રો વાત કરીએ પ્રાથમિકમાં, તો પ્રાથમિકમાં હજી સુધી આવો કોઈ પરિપત્ર નથી આવ્યો કે એમના માટે કઈ કામગીરી સોંપવામાં આવનાર છે એમને. તો હોઈ શકે છે આગળ ચાલીને પ્રાથમિક માટે પણ એવો કોઈ પરિપત્ર આવશે કે જેનાથી છે તો પ્રાથમિકને અંદર જે ઉમેદવારો છે એમને કઈ કામગીરી સોંપવામાં આવશે એના વિશે છે તો ચોખવટ કરવામાં આવી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક કરો. આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. Thank you મિત્રો, આભાર.